મજામાં.
જે જે વાલા પ્રમુખ સ્વામી મહારાજ.
દાદુ.
ગાડી લીધી અત્યારમાં. હેલો દોસ્તો, કહી દે તો બેન.
દેશો.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય સ્વામિનારાયણ. અને ઉતારામાંથી ભાઈ હવે <clears throat> ચા પાણી નાસ્તો કરીને ભાઈ મંદિરે દર્શન કરવા જાય છે.
હાલ હારિકા, આ સાઈડ બેટા, ન્યા નથી જવાનું. હાલો, વાહ, બગીચામાં હાલ.
મંદિર કેવું છે, શું છે, તમને વિડીયોમાં બતાવી દઈશું. હાલો બેન, તો
દેશો.
મજામાં?
મજામાં.
જે જે વાલા કરવા જઈએ.
મજામાં મજા.
મંદિરમાં એન્ટર થતા જ ભાઈ સુંદર મજાનો ગાર્ડન આવી જાય, તો ગાર્ડનમાં ફૂલ મોજ આવી જાય. બાળકો તો ફૂલ ખુશ થઈ જ જાય, કેમ કે ગાર્ડન જ જેવો છે ભાઈ. જો કળશ બનાવેલા છે એ સરુના વૃક્ષમાંથી ભાઈ કટિંગ કરેલા છે, કેમ કે એને રેગ્યુલર કટિંગ કરતા જાય એટલે મસ્ત મજાનો કળશ બની જાય. અને આવી રીતના ભાઈ ફુવારા પણ એકદમ ચાલુ હતા. તો અમારે હારિકાબેન ફૂલ તોફાન કરવા માંડ્યા અને ભુવા દેખી અને હારિકાબેન તો ગાંડા જ થાય. તો હારિકાબેનને ફૂલ મોજ આવી ગઈ. અને સ્વામિનારાયણ મંદિર પણ ખૂબ સરસ છે અને ચોખાઈ એક નંબર છે, એટલે ફૂલ મોજ આવી ગઈ બધા લોકોને મજા આનંદ. તમે પણ લોકો જુનાગઢમાં જ આવેલું છે સ્વામિનારાયણ મંદિર. આ તમે જે વીડિયો જોવો છો એ જુનાગઢનું જ મંદિર છે. તો તમે લોકો પણ બાળકો અને ફેમિલી સાથે સો ટકા ભાઈ મુલાકાત લો, ખૂબ આનંદ આવશે, ભક્તિ ભાવ. અમને લોકોને તો મંદિરે ખૂબ મજા આવી છે. ગાર્ડનમાં પણ હારિકાને અને મને તો બહુ મજા આવી, કેમ કે આ સિંહ મૂકેલા છે અને અમુક અમુક બાળકો માટે લસરપટ્ટી ને એવું પણ છે, તો બાળકો તો ખૂબ આનંદ થઈ જાય. અને વડીલોને માટે પણ મંદિર એક નંબર છે. ભક્તિભાવ રૂપે ભાઈ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા અચૂક આવો, ખૂબ મજા આવે એવું મંદિર છે. અમે લોકો પણ એ પણ દર્શન કર્યા અને વિડીયોમાં શેષ સુધી જોડાયેલા રહેજો. કયા કયા મહંતના અહીંયા મૂર્તિ રૂપે બિરાજે છે, કઈ રીતના છે મંદિરમાં વ્યવસ્થા, એક બધી જ વસ્તુ તમને વિડીયોમાં જોવા મળી જશે. તો વિડીયોની શેઠ સુધી જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા નવા વીડિયો અવારનવાર અમારી ચેનલમાં આવતા હોય છે.
આત્મા.
હાલા હું છે, જય સ્વામિનારાયણ બોલતા. સ્વામિનારાયણ મંદિરે આપણે ફરવા આવી ગયા.
પર.
ટાટા. કાંટા લાગે તો હરી નો કરાય ને, એમ સીધો હલાય.
શું કરો બેન? જે જે વાલા કરવા જાવ? હાલામાં દકત જે જે વાલા કરતા શીખી ગયો. કઈ જગ્યાએ જે જે વાલા કરવા જવું? જે જે વાલા તમે દેખા જા.
હેલો.
હેલો, સડી જાય.
સીડી ચડતા જ ભાઈ મંદિરનો મુખ્ય દ્વાર દેખાઈ જાય છે અને ખૂબ જ સુંદર મજાની કોતરણી કામથી ભાઈ મંદિર બનાવેલું છે ભગવાન સ્વામિનારાયણનું. અને મંદિરમાં એન્ટર થતાં જ ભાઈ બાજુમાં જ બિરાજે છે આપણે સીતારામ,
ઉભી રે બેન.
સીતાજી અને રામજીભાઈ સામે જ બિરાજે છે. અને એની એક્ઝેક્ટ સામે ભોળાનાથ અને પાર્વતીજી પણ બિરાજે,
I
Shiv અને પાર્વતીજી.
હા એલા, કઈ બાજુ જે જે છે બેન? આ સાઈડ છે.
મંદિરમાં મુખ્ય મંદિર અક્ષર પુરુષોત્તમ મહારાજ જે જેવાલા કરે અમારા બેન.
હમ કેમ કરે?
જય સ્વામિનારાયણ. ત્યાર પછી હરિકૃષ્ણ મહારાજ અને રાધારમણ ભગવાન આવશે ભાઈ સ્વામિનારાયણ મંદિર. ખૂબ મજા આવી ગઈ. જય સ્વામિનારાયણ બેન.
આમ જે જે વાલા કર લે.
મારા બેનને ફૂલ મોજ આવી ગઈ.
જે જે શું છે?
આવી રીતના ભાઈ સુંદર મજાનો ગાર્ડન છે. ઉપરથી તો એક નંબર લાગે, એક નંબર બને કે નહીં સ્ટાર ને.
શું છે બેન? ફુવારા ચાલુ છે? ભૂવા આવે?
હેલો બેન, હજી તો જે જે વાલા બાકી છે કરવાના. હા, જે જે વાલા બાકી છે બેન. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ. ત્યાર પછી આપણે બાજુમાં જ બિરાજે છે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, એમના પણ આપણે દર્શન કરી લઈએ. અને ત્યાર પછી આપણે બાજુમાં જ છે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને ત્યાર પછી બ્રહ્મ સ્વરૂપ પ્રમુખજી મહારાજ.
આપણે આવ્યા હતા ને પ્રમુખ સ્વામી મહારાજ.
અહીં ફુવારા ચાલુ છે.
ત્યાર પછી ભાઈ મંદિરની બીજી સાઈડ પણ ભાઈ ગાર્ડન આવેલું છે. સેમ ટુ સેમ બે સાઈડ એક જ ડિઝાઇનમાં, એક જ પેટર્નમાં, એક જ સરખો ભાઈ સ્ટારને ફરતા દિલ મૂકેલા છે. સ્ટાર એક નંબર ગાર્ડન બનાવેલો છે. અને આ હું બાળકો પણ આવી ગયા ભાઈ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્કૂલમાંથી ભાઈ બાળકો ભણતા હોય એ લોકો પણ અહીં દર્શન કરવા આવતા હોય છે.
છોકરા આવ્યા.
અને ત્યાર પછી અમે મોટો ગાર્ડન જોવા માટે પૂગી ગયા.
આ બાજુ જો તો બેન, શું કરો? ફૂલ
મમ્મી.
આ બાજુ છે.
બાકો.
ભાગો ક્યાં બેન?
કાચા.
હાલા આ બાજુ. જીજી વાલા છે. જય સ્વામિનારાયણ. બેન બોલ તો કરે. હમ ક્યાં જવું? અહીંયા જય સ્વામિનારાયણ ભગવાન. પછી આપણે આગળ જઈએ. જય સ્વામિનારાયણ ભગવાન. સેવા કરે સંત સ્વામિનારાયણ સેવા કરે મહંત એવું લખ્યું બેન. બેન અક્ષર બ્રહ્મની ઓળખ, કથીરમાંથી કુંદન.